હાલો મિત્રો, ભરતી નળીનું સ્વાગત છે બધા મિત્રોને. ગુડ મોર્નિંગ મિત્રો. આપણે વાત કરીશું રેલવેમાં આવી સારી એવી ભરતી છે મિત્રો. તો સરસ એવી મોટી ભરતી છે મિત્રો. ચેનલમાં નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અમે એક હજાર છત્રીસ જગ્યા પર ભરતીની મિત્રો જાહેરાત કરેલી છે. છેલ્લી તારીખ છે છ બે એટલે ફેબ્રુઆરી, છ ફેબ્રુઆરી સુધીમાં છે મિત્રો, તમારે ફોર્મ અહીંયા ભરવાના રહેશે. તમામ વાત કરીશું મિત્રો, તો રેલવે બોર્ડ દ્વારા છે મિત્રો નવી ભરતીની જાહેરાત બહાર પાડવામાં આવશે. સારી એવી નોકરીની તક છે મિત્રો અને એક હજાર છત્રીસ જગ્યા પર ભરતી છે મિત્રો છે અને સાત જાન્યુઆરીથી મિત્રો ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ જવાના છે મિત્રો. તો કોણ કોણ ફોર્મ ભરી શકે મિત્રો, બધી માહિતી આપણા વિડીયોમાં મેળવવાની છે, તો ખાસ કરીને વિડીયોમાં બની રહેજો મિત્રો. આગળની વાત કરીએ મિત્રો, તો આપણે સેમાં જગ્યાઓ કેટલી છે એ વાત કરીશું, ઉંમર મર્યાદા કઈ રીતના રહેવાની છે, શૈક્ષણિક લાયકાત, અરજી ફી શું રહેવાની છે, તમામ વિગતો છે મિત્રો અહીંથી આપણે મેળવવાના છીએ. તો ખાસ કરીને વિડીયોમાં કન્ટિન્યુ બને રહો તો તમને પણ મજા આવે અને બધી માહિતી મિત્રો સરળતાપૂર્વક સમજાઈ જાય. તો આપણે કોષ્ટક પ્રમાણે સમજવાનો મિત્રો જો પ્રયત્ન કરવામાં આવે તો આરઆરબી એટલે રેલવેમાં ભરતી છે મિત્રો, મંત્રાલયને અલગ અલગ કેટેગરીઝ પ્રમાણે છે મિત્રો અને એક હજાર છત્રીસ જગ્યા પર છે. ભારતના રેલવે સ્ટેશન ઉપર ભરતીની જાહેરાત છે. સાત જાન્યુઆરીથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા અને છવ્વીસ જાન્યુઆરી સુધી આના, સોરી, છવ્વીસ ફેબ્રુઆરી એટલે છ ફેબ્રુઆરી સુધી મિત્રો આના ફોર્મ ભરવાના છે. અને શૈક્ષણિક રીતે પોસ્ટ ગ્રેજ્યુએટ હોય મિત્રો કરેલું હોય તો પણ મિત્રો ઓછામાં ઓછા પચાસ ટકા હોવા જોઈએ. અને જો ટીજીટી એમાં પણ મિત્રો છે પચાસ ટકા માર્ક ફરજિયાત છે મિત્રો, એ કહેવામાં આવેલા છે. અને બીએ બીએડ કરેલું હોય, બીએસસી અથવા કોઈ પણ હોય શૈક્ષણિક લાયકાત તો પણ તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. ટી ટીબીટી સીબીટી આધારિત મિત્રો છે આની પરીક્ષા લેવામાં આવશે, એટલે કોમ્પ્યુટર બેઝ ઉપર પરીક્ષા છે મિત્રો લેવામાં આવશે. અને પ્રતિક્રિયા છે ટાઈપિંગ ટેસ્ટ પણ મિત્રો તમારે લેવામાં આવશે. કમ્પ્યુટરમાં તમે કેટલું મિનિટે કેટલું ટાઈપિંગ કરી શકો એના માટે. અને મેડિકલ લાસ્ટમાં છે ડોક્યુમેન્ટ ચકાસણી, જે ડોક્યુમેન્ટ તમારે ફેક નથી ને એ પણ ચકાસણી મિત્રો કરવામાં આવશે. અને મેડિકલ ટેસ્ટ તબક્કો છેલ્લો લાસ્ટમાં છે. તો આપણે આ રીતના ભરતી છે. આરઆરબીની વેબસાઇટ ઉપર જઈ મિત્રો તમે અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો મિત્રો. સરસ એવી ભરતી છે. વીડિયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળી મળીનો વિડીયોમાં. જય હિન્દ.